I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
પ્રાકૃતિક ખેતી થકી મહિલા સશક્તિકરણની ઉત્તમ ઉદાહરણ બન્યું અરવલ્લીનું શિવશક્તિ સખીમંડળ. પોતાની આવકની સાથે લોકોના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખતી મેઘરજ તાલુકાની મહિલાઓ. આજના યુગમાં માનવ વિકાસ અને પર્યાવરણનું સંતુલન જાળવવું સૌથી મોટો પડકાર છે. ખેતી માનવ જીવનનો આધાર છે, પરંતુ આધુનિક ખેતી પદ્ધતિઓમાં રાસાયણિક ખાતર અને જંતુનાશકોના વધતા ઉપયોગે જમીન, પાણી અને માનવ આરોગ્ય પર ગંભીર અસર કરી છે. મહિલાઓનો પ્રકૃતિ અને જમીન સાથેનો સંબંધ અત્યંત ગાઢ છે. ઘરગથ્થુ વ્યવસ્થાપનથી લઈ પશુપાલન, બીજ સંવર્ધન, રસોઈ અને પરિવારના આરોગ્ય સુધીમાં મહિલાની ભૂમિકા મહત્વની રહી છે. પ્રાકૃતિક કૃષિમાં મહિલાઓ માટે વિશાળ સંભાવનાઓ છે. તેઓ પોતાના અનુભવ, કુશળતા અને સહજ સંવેદનાથી ખેતીને પર્યાવરણ મિત્ર અને આર્થિક રીતે સફળ બનાવી શકે છે. પ્રકૃતિ સાથેના પોતાના સંબંધને પોતાની આવકનું સાધન બનાવવા અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના શિવશક્તિ સખી મંડળની બહેનો સાથે મળી પોતાની એક વીઘા જમીનમાં પ્રાકૃતિક રીતે જેવા કે ચોળી, ગવાર, ભીંડા, રીંગણા, મરચા, દૂધી, અળવી, રતાળુ જેવા વિવિધ શાકભાજીનું વાવેતર કર્યું છે. પોતાની વાત રજૂ કરતા શિવશક્તિ સખી મંડળના જગુબા જણાવે છે કે તેઓ દસ મહિલાઓ સાથે મળી આ સખી મંડળ ચલાવે છે. તેમાં તેઓ પ્રાકૃતિક રીતે શાકભાજીનું વાવેતર કરી વેચે છે અને સારી એવી આવક મેળવે છે. સરકારશ્રી તરફથી મળેલી સહાય દ્વારા તેઓ વધુ સારા પાકનું ઉત્પાદન કરી શકે છે. આ પરથી કહી શકાય કે પ્રાકૃતિક કૃષિ માત્ર ખેતીની પદ્ધતિ નથી, પરંતુ તે સ્ત્રીઓને આત્મવિશ્વાસ, આત્મનિર્ભરતા અને સમાજમાં આગવું સ્થાન અપાવવાનો માર્ગ છે. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
હા, મારું નામ જગુબા છે. હું શિવશક્તિ સખી મંડળ ચલાવું છું અને આ ખેતીવાડી પણ કરીએ છીએ. એક વીઘામાં મારી ખેતીવાડી કરેલી છે. એમાં શાકભાજીમાં ગવાર, ચોરી, ભીંડા, દૂધી, રીંગણ, મરચાં વાવેલું છે અને અમે બહેનો બધા શાકભાજીનું કરીએ છીએ અને શાકભાજી માર્કેટમાં પણ વેચીએ છીએ. સારા ભાવે જાય છે શાકભાજી અમારે. સરકાર તરફથી અમને લાભ પણ મળે છે. લાભમાં અમને ચાર પાંચ લાખ રૂપિયા જેવું અમને મળ્યું છે અને એ રીતે અમે ભરપાઈ પણ કરી દઈએ છીએ સરકારમાં. વીઓમાં પણ હું જોડાયેલી છું. વીઓમાં ખજાનચી તરીકે હું મારી ફરજ નિભાવું છું.